ભરૂચના આમોદમાં સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી. સમગ્ર દેશમાં સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના રેવા સુગર ગ્રાઉન્ડ, ભીમપુરા ખાતે જિલ્લા કક્ષાનો ગણતંત્ર દિવસ ભવ્ય અને ઉત્સાહભેર ઉજવાયો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ કરી હતી. જિલ્લા કલેક્ટરે તિરંગાને સલામી આપી રાષ્ટ્ર માટે પ્રાણ ન્યોછાવર કરનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને ભાવભીની શ્રદ્ધાંજલિ આપતા સ્વતંત્રતા સંગ્રામમાં ભરૂચ જિલ્લાના મહત્વપૂર્ણ યોગદાનને બિરદાવ્યું હતું. ડોક્ટર કનૈયાલાલ મુનશી, છોટુભાઈ પુરાણી, ચંદુભાઈ દેસાઈ, દિનકરભાઈ દેસાઈ સહિતના સ્વતંત્ર સેનાનીઓના યોગદાનને તેમણે યાદ કર્યું હતું. કલેક્ટર ગૌરાંગ મકવાણાએ કહ્યું હતું કે દેશને આત્મનિર્ભર બનાવવા સ્વદેશીનો આગ્રહ અનિવાર્ય છે. વોકલ ફોર લોકલના સંકલ્પને સાકાર કરવા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો મંત્ર જીવનમાં ઉતારવો જરૂરી છે. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ અંતર્ગત ભરૂચ જિલ્લાના ચોરાણું હજાર ખેડૂતોને રૂપિયા બસો પંચાણું કરોડની સહાય આપવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. જિલ્લાના વિકાસ અંગે વાત કરતા તેમણે કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના સંયુક્ત વિકાસથી ભરૂચ જિલ્લો ઝડપી ગતિએ પ્રગતિ કરી રહ્યો હોવાનું જણાવ્યું છે. જંબુસર તાલુકામાં રૂપિયા બે હજાર પાંચસો છ કરોડના ખર્ચે નિર્માણાધીન Bulk Drug Park, Bhadbhut Barrage, Delhi Mumbai Expressway, Ankleshwar Airport તથા બુલેટ ટ્રેન પ્રોજેક્ટથી ભરૂચને વૈશ્વિક સ્તરે નવી ઓળખ મળશે તેમ તેમણે જણાવ્યું. જીઆઈડીસી અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસોથી ઔદ્યોગિક વિસ્તારોમાં પાયાની સુવિધાઓ માટે રૂપિયા એકાવન પોઈન્ટ છવ્વીસ કરોડના કામોને મંજૂરી અપાઈ છે, જ્યારે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન અંતર્ગત રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ બાસઠ કરોડની ગ્રાન્ટથી રોડ, પાણી, આરોગ્ય અને શિક્ષણ સુવિધાઓ વિકસાવવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન વિવિધ ક્ષેત્રે વિશેષ સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. વિવિધ વિભાગોના વિકાસ કાર્યો દર્શાવતા tableau, police parade, dog show અને શાળાના બાળકોના રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો વિશેષ આકર્ષણ રહ્યા. જિલ્લા કલેક્ટરે આમોદ તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક પણ એનાયત કર્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્યો, જિલ્લા પોલીસ વડા, વરિષ્ઠ અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।